પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો આજે આવશે ખરો? આજે ખેડૂતોને પૈસા મળશે કે નહીં? જાણો પીએમ મોદીનો આજનો સંપૂર્ણ કાર્યક્રમ શું છે. આ બધી માહિતી વિશે આપણે આજે વિગતવાર વાત કરીશું, તેથી વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો ચાલો મિત્રો, તમારો વધુ સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો નમસ્કાર મિત્રો, khedut samachar યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો ક્યાં અટક્યો છે? અડધો જુલાઈ પસાર થઈ ગયો છે, છતાં સરકારે હજુ સુધી તારીખ જાહેર કરી નથી. હવે ખેડૂતોની આશા 18 જુલાઈ એટલે કે આજના કાર્યક્રમ પર ટકેલી છે. આજે બિહારના મોતીહારીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો મોટો કાર્યક્રમ છે. ખેડૂતો આશા રાખી રહ્યા છે કે કદાચ આ દિવસે તેમને સારા સમાચાર મળશે અને તેમના ખાતામાં 2000 રૂપિયા આવવાની રાહ જોવાનો અંત આવશે. મિત્રો, આજના કાર્યક્રમ માટે ખૂબ જ ઓછો સમય બાકી છે, પરંતુ હજુ સુધી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના 20મા હપ્તા અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. જોકે એવી અપેક્ષા છે કે 18 જુલાઈ એટલે કે આજે પીએમ મોદી મોતીહારીના કરોડો ખેડૂતોને 20મા હપ્તાની ભેટ આપી શકે છે. મિત્રો, ગયા મહિને 20 જૂને પીએમ મોદી બિહાર પણ ગયા હતા અને એવી અપેક્ષા હતી કે કોઈ મોટી જાહેરાત થઈ શકે છે, પરંતુ તે થઈ શક્યું ન હતું. મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજરોજ બિહારના મોતીહારીમાં એક વિશાળ જાહેર સભાને સંબોધિત કરશે. આ સાથે તેઓ બિહારના લોકોને 71,000 કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ પણ ભેટ આપશે. આ દરમિયાન પીએમ મોદી રોડ અને હાઈવે પરિવહનના પ્રોજેક્ટ્સ ઉપરાંત ઇલેક્ટ્રોનિક્સ અને IT અને રેલવે મંત્રાલયના પ્રોજેક્ટનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન કરશે. પરંતુ મિત્રો, અત્યાર સુધીમાં પીએમઓ કે કૃષિ મંત્રાલય દ્વારા પીએમ કિસાન સન્માન નિધિના 20મા હપ્તા અંગે કોઈ અપડેટ આપવામાં આવ્યું નથી. પીએમ મોદીના કાર્યક્રમમાં પણ આનો ઉલ્લેખ નથી. સામાન્ય રીતે પીએમ કિસાન કાર્યક્રમની જાહેરાત એક દિવસ પહેલા કરવામાં આવે છે, પરંતુ એવું થયું ન હતું. અત્યાર સુધીમાં સરકાર દ્વારા પીએમ કિસાન યોજનાના 20મા હપ્તા વિશે કોઈ પણ માહિતી આપવામાં આવી નથી. તેથી હવે ખેડૂતોની નજર આજના કાર્યક્રમ પર ટકેલી છે. મિત્રો, તમને શું લાગે છે, આજે ખેડૂતોના ખાતામાં 20મો હપ્તો આવશે કે નહીં આવે? નીચે કમેન્ટમાં જણાવી દેજો. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી આપણને મોટિવેશન આપો અને કમેન્ટમાં લખો કે તમે આ માહિતી વિશે શું વિચારો છો. તમારો પ્રતિસાદ અમારા માટે ખૂબ જ મૂલ્યવાન છે. મિત્રો, આ વિડીયોને તમારા ખેડૂત મિત્રો, ફ્રેન્ડ સર્કલ અને વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી શેર કરો, જેથી મિત્રો વધુમાં વધુ ખેડૂતો સુધી સાચી અને સમયસર માહિતી પહોંચી શકે. અને મિત્રો, khedut samachar ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોનને પણ દબાવી દેજો. અને મિત્રો, વિડીયોને લાઇક કરી અને હાઇપ કરવાનું નહીં ભૂલતા. આભાર મિત્રો, મળીએ આગળની મહત્વની માહિતી સાથે. જય જવાન, જય કિસાન. આભાર ખેડૂત મિત્રો.